નમસ્કાર દર્શક મિત્રો, A B NEWS GUJARATI સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ભાવનગરથી. ભાવનગર શહેર ના પ્રભુદાસ તળાવ વિસ્તાર નગર પ્રાથમિક શાળા શ્રી વીર પ્રાથમિક શાળા નંબર આઠમાં શિયાળુ રમોત્સવ ઉજવાયો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શ્રી વીર પ્રાથમિક શાળા નંબર આઠમાં તારીખ બાર બાર બે હજાર ચોવીસ ગુરુવારના રોજ શિયાળુ રમોત્સવની ઉજવણી કરવામાં આવી. રમોત્સવની શરૂઆતમાં શાળાના આચાર્ય ભરતભાઈ ભટ્ટે રમોત્સવનું મહત્વ અને વિવિધ રમતો રમવાથી કેવા કેવા કૌશલ્ય અને ગુણોનો વિકાસ થાય છે તેની વાત કરી હતી. અલ્પાબેન કટોડિયા અને શોભનાબેને પણ રમતો રમવાથી થતા ફાયદાઓની વાત કરી બાળકોને રમવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. બાળકોની વયકક્ષા અનુસાર વિવિધ રમતો રમાડવામાં આવી હતી. સંગીત ખુરશી, લીંબુ ચમચી દોડ, લાંબી કૂદ, સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ, કોથળા દોડ, ત્રિપગી દોડ, ફુગા ફોડ, કબડ્ડી, ખોખો, લોટફૂક, રસ્સાખેંચ વગેરે રમતો બાળકો ખૂબ ઉત્સાહપૂર્વક રમ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળા પરિવારે શાળાના આચાર્ય શ્રી ભરતભાઈ ભટ્ટના માર્ગદર્શન હેઠળ જહેમત ઉઠાવી હતી. Firoz Malek, A B news Gujarati, Bhavnagar.